આવીને આપવાની ઈચ્છા થાય છે. આવતીકાલે જે નથી આવ્યા એ તમને મળશે અને તમે જ્યારે આ મુશાયરાની વાત કરશો તો કે યાર, અમારે બી આવવું હતું, પણ આ 100 ક્વિન્ટલનો પણ એમનું નસીબ. ગઝલ સુણીને હૃદય જેનું ખળભળે જ નહીં, ગઝલ સુણીને હૃદય જેનું ખળભળે જ નહીં, ખુદા કરે કે એ માણસ મને મળે જ નહીં.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
ગઝલ સુણીને હૃદય જેનું ખળભળે જ નહીં, ખુદા કરે કે એ માણસ મને મળે જ નહીં. આટલી ભરચક મેદની જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે. પાલનપુર સુજ્ઞ શ્રોતાઓ અને રસિક શ્રોતાઓ માટે પાલનપુરથી મુંબઈ સુધી જાણીતું છે. હોય નહીં જ્યાં પાલનપુરી, વાત ગઝલની માન અધૂરી. જ્ઞાન ગઝલમાં ગૌણ છે, કિંતુ દર્દ ગઝલમાં ખૂબ જરૂરી, દર્દ ગઝલમાં ખૂબ જરૂરી. આંખોમાં કોઈ સ્વપ્ન વણાતું જ હોય છે, આંખોમાં કોઈ સ્વપ્ન વણાતું જ હોય છે, બસ એટલે જ આમ લખાતું જ હોય છે. આંખોમાં કોઈ સ્વપ્ન વણાતું જ હોય છે, બસ એટલે જ આમ લખાતું જ હોય છે. ધસમસતા પૂર જેમ છે લજ્જાળુ લોચનો, ધસમસતા પૂર જેમ છે લજ્જાળુ લોચનો, અસ્તિત્વ આપોઆપ તણાતું જ હોય છે, અસ્તિત્વ આપોઆપ તણાતું જ હોય છે. પીતા રહો ને પ્યાસ પણ વધતી રહે ધરાર, પીતા રહો ને પ્યાસ પણ વધતી રહે ધરાર, નજરોથી એમ પણ કોઈ પાતું જ હોય છે, નજરોથી એમ પણ કોઈ પાતું જ હોય. તાસીર તાસીર સૌની હોય છે મિત્રો જુદી જુદી, તાસીર સૌની હોય છે મિત્રો જુદી જુદી, માન્યું બધાનું લોહી તો રાતું જ હોય છે. તાસીર સૌની હોય છે મિત્રો જુદી જુદી, માન્યું બધાનું લોહી તો રાતું જ હોય છે.
અને કાંટા જ વીંધે કાળજું એવું કશું નથી. કાંટા જ વીંધે કાળજું એવું કશું નથી. ફૂલોથી પણ કદી ઘવાતું જ હોય છે. ફૂલોથી પણ કદી ઘવાતું જ હોય છે. દિલને દુભાવી કોઈના નિર્ભય ભલે ફરો, દિલને દુભાવી કોઈના નિર્ભય ભલે ફરો, ઊંડે ને ઊંડે કંઈક તો થતું જ હોય છે. દિલને દુભાવી કોઈના, દિલને દુભાવી કોઈના નિર્ભય ભલે ફરો, ઊંડે ને ઊંડે કંઈક તો થતું જ હોય છે. આ તો ગઝલનું તપ છે મુસાફિર, રમત નથી. આ તો ગઝલનું તપ છે મુસાફિર, રમત નથી.
વાહ.
પાણી ધુરંધરોનું મપાતું જ હોય છે. પાણી ધુરંધરોનું મપાતું જ હોય છે. બીજી ગઝલ, શ્રદ્ધાનું પણ ઘેન ચડે છે. જે હમણાં આપણે સૌને ગઝલનું ઘેન ચડ્યું છે તે શ્રદ્ધાનું પણ ઘેન ચડે છે, શંકાનું પણ ઘેન ચડે છે. હોય કશું નહીં, ભાસે ભરચક ભ્રમણાનું પણ ઘેન ચડે છે. ઈચ્છા અર્ક છે એમાં પણ અંગૂરી, અર્ક છે એમાં પણ અંગૂરી, ઈચ્છાનું પણ ઘેન ચડે છે. અને તમને જોયા તો સમજાયું, જોવાનું પણ ઘેન ચડે છે. તમને જોયા તો સમજાયું, તમને જોયા તો સમજાયું, શ્રદ્ધાનું પણ ઘેન ચડે છે, શંકાનું પણ ઘેન ચડે છે.
બહોત અચ્છે.
હોય કશું નહીં, ભાસે ભરચક ભ્રમણાનું પણ ઘેન ચડે છે. અર્ક છે એમાં પણ અંગૂરી, ઈચ્છાનું પણ ઘેન ચડે છે. તમને જોયા તો સમજાયું, જોવાનું પણ ઘેન ચડે છે. પીવાની તો વાત જ ક્યાં છે, પીવાની તો વાત જ ક્યાં છે, પ્યાલાનું પણ ઘેન ચડે છે. પીવાની તો વાત જ ક્યાં છે, પ્યાલાનું પણ ઘેન ચડે છે. ચાલો પણ થાક જ ના લાગે, ચાલો પણ થાક જ ના લાગે, રસ્તાનું પણ ઘેન ચડે છે. ચાલો પણ થાક જ ના લાગે, રસ્તાનું પણ ઘેન ચડે છે. મન ગમતું એક નામ મુસાફિર લખવાનું પણ ઘેન ચડે છે. મન ગમતું એક નામ મુસાફિર લખવાનું પણ ઘેન ચડે છે. શ્રદ્ધાનું પણ ઘેન ચડે છે, શંકાનું પણ ઘેન ચડે છે.
વાહ.
અરે
પાલનપુરી બોલીમાં પણ એક ગઝલ છે.
અરે હા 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 હા, જરૂર જરૂર જરૂર. આ મારી ગુજરાતી ગઝલ કહીને પછી કહીશ તો ચાલશે? અચ્છા, thank you. ત્રીજી ગઝલ. ઘૂંટી લે કોઈ દિલમાં કે આંખથી વહાવે, અમને બધું જ ફાવે. ઘૂંટી લે કોઈ દિલમાં કે આંખથી વહાવે, અમને બધું જ ફાવે. મતલબ કે ફૂલ અર્પે કે પથ્થરે વધાવે, અમને બધું જ ફાવે. હો કોઈ પણ દશામાં અમને તો માત્ર તારા દર્શનની ઝંખના છે. હો કોઈ પણ અદામાં, હો કોઈ પણ અદામાં અમને તો માત્ર તારા દર્શનની ઝંખના છે. જુલ્ફોને તું વિખેરે, પાંપણને તું ઝુકાવે, અમને બધું જ ફાવે. હો કોઈ પણ અદામાં, હો કોઈ પણ અદામાં અમને તો માત્ર તારા દર્શનની ઝંખના છે. જુલ્ફોને તું વિખેરે, પાંપણને તું ઝુકાવે, અમને બધું જ ફાવે.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ.
મોઘમ કશું એ ક્યાં છે, મોઘમ કશું એ ક્યાં છે, જે પોત છે અમારું એની ખબર છે સૌને. મોઘમ કશું એ ક્યાં છે, જે પોત છે અમારું એની ખબર છે સૌને. માલી લે રત્ન કોઈ કે ધૂળમાં ખપાવે, અમને બધું જ ફાવે. માની લે રત્ન કોઈ કે ધૂળમાં ખપાવે, અમને બધું જ ફાવે. સરજો સાહેબ, જીવનના સૌ દુઃખોથી રાખે વિમુક્ત એવી મદિરા છીએ અમે તો. જીવનના સૌ દુઃખોથી રાખે વિમુક્ત એવી મદિરા છીએ અમે તો. ઢોળી દે કોઈ પાગલ કે દિલથી ગટગટાવે, અમને બધું જ ફાવે. જીવનના સૌ દુઃખોથી, જીવનના સૌ દુઃખોથી રાખે વિમુક્ત એવી મદિરા છીએ અમે તો. ઘૂંટી લે કોઈ દિલમાં, અરે કે દિલથી ગટગટ, માની લે, હા, ઢોળી દે કોઈ પાગલ કે દિલથી ગટગટાવે, અમને બધું જ ફાવે. શેર તો હવે જોજો.
તારી જ હોય ઈચ્છા તો આ ફનાગીરી પણ મંજૂર છે અમોને. તારી જ હોય ઈચ્છા તો આ ફનાગીરી પણ મંજૂર છે અમોને. અગ્નિ ઉપર તપાવે, દિવાલમાં ચણાવે, અમને બધું જ ફાવે, અમને બધું જ ફાવે. તારી જ હોય ઈચ્છા તો આ ફનાગીરી પણ મંજૂર છે અમોને. અગ્નિ ઉપર તપાવે, દિવાલમાં ચણાવે, અમને બધું જ ફાવે. મતલબ કે ફૂલ અર્પે કે પથ્થરે વધાવે, અમને બધું જ ફાવે, અમને બધું જ ફાવે. મૂકી ગઝલ સ્વરૂપે જીવન કિતાબ ખુલ્લી, બહુ શાનથી મુસાફિર. મૂકી ગઝલ સ્વરૂપે જીવન કિતાબ ખુલ્લી, બહુ શાનથી મુસાફિર. આપે ન દાદ કોઈ કે મસ્તકે ચઢાવે, અમને બધું જ ફાવે. ઘૂંટેલે કોઈ દિલમાં કે દિલથી ગટગટાવે, અમને બધું જ ફાવે, અમને બધું જ ફાવે. અચ્છા જી, ત્રણ ગઝલો તો થઈ ગઈ. હવે આ પાલનપુરી બોલીની ફરમાઈશ કરનાર સાહેબને સલામ પાઠવું છું. હા હા, સંભળાયું. आवेगा तूफाना दुनिया देखेगी, आवेगा तूफाना दुनिया देखेगी, खुला है ऐलाना दुनिया देखेगी. માણસ તો વેચવાંગે ફૂટી કોડી में, માણસ તો વેચવાંગે ફૂટી કોડી में, મૂંઘા હોયગા ધોના દુનિયા દેखेगी. માણસ તો વેચવાંગે ફૂટી કોડી में, મૂંગા હોયગા ધોના દુનિયા દેखेगी. लाज शर्म को रख देगा जी नींवों पर, काटेगा ये मौना दुनिया देखेगी. नोगे लुच्चे चोर हरो मलाले भी बन जाएंगे परधोना दुनिया देखेगी. नोगे लुच्चे चोर हरो मलाले भी बन जाएंगे परधोना दुनिया देखेगी. अच्छे अच्छे नेक बखत भी मतलब में वेचेंगे ईमोना दुनिया देखेगी. अच्छे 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 नेक बखत भी मतलब में वेचेंगे ईमोना दुनिया देखेगी. लंबे कुर्ते लंबी दाढ़ियों वाले भी वेचेंगे ईमोना दुनिया देखेगी, वेचेंगे ईमोना दुनिया देखेगी. सच्ची बातों सबको झेर के, सच्ची बातों झेर के જેવી લાગેગી, સચ્ચી વાતો ઝેર કે જેવી લાગેગી, જૂઠો કા સનમોના દુનિયા દેखेगी.
झूठों का सनमोना दुनिया देखेगी, लाज शर्म को रख देगा जी नींवों पर, काटेगा ये मोना दुनिया देखेगी। અને होशियारी में औलादों भी काटेगी, माँ बापों के कौन आ दुनिया देखेगी। होशियारी में औलादों भी काटेगी, माँ बापों के कौन आ दुनिया देखेगी। गली गली कूचे कूचे में घर घर में दोजख का सोमोना दुनिया देखेगी। गली गली कूचे कूचे में घर घर में दोजख का सोमोना दुनिया देखेगी। मूछाले तो सड़ते रहेंगे घर के मई, मूछाले तो सड़ते रहेंगे घर के मई, बाइलों की भी जोना दुनिया देखेगी। આ તો પાલનપુરી બોલી છે સાહેબ. Thank you, thank you, thank you. ના, તમારે તાળીઓ પાડવી હોય તો જેણે ફરમાઈશ કરી, હું તો પાલનપુરી બોલવાનો હતો જ નહીં. અરે, તો બહુ જૂની થઈ યુટ્યુબ.
ના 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 ના, તમે ફરમાઈશ છે બધાની મુસાફિરભાઈ.
હા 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 હા, ચલો તો સાહેબ, thank you sir.
ડખો ડખો.
મૂછાલે તો સડતે रहेंगे घर के मई, बाइलों की भी जोना दुनिया देखेगी। देखने काले करतूतों को माणस के, देखने काले करतूतों को माणस के, नाठेगा शैतान आ दुनिया देखेगी। देखने કાલે કરતૂતોં को માણસ કે, રોજ છાપું વાંચીએ છીએ, આઘાતો મળે છે. देखने કાલે કરતૂતોં को માણસ કે, નાઠેગા શેતોના દુનિયા દેખેગી. પણ હું તો કવિ છું, શ્રદ્ધાવંત છું. છેલ્લો શેર જોજો, કબીર રંગનો છે. जिसने पकड़ी डोर कलंदर मौला की, जिसने पकड़ी डोर कलंदर मौला की मालिक की, रहेगी इसकी ઓન આ દુનિયા દેખી. જે સાચા માર્ગે છે એમને તો ક્યારેય આંચ આવવાની નથી. બસ આટલું કહીને મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.
મુસાફિરભાઈ, ડખોની બે પંક્તિઓ બોલો, બધાની ફરમાઈશ છે.
ચલો, તમારી મરજી છે તો બોલું છું.
ના, એટલે નીચેથી બધાની ફરમાઈશ છે.
અચ્છા અચ્છા,
હા હા, આપણા જયેન્દ્રસિંહ જાદવ પણ સાંભળવા માગે છે મહામાત્ર શ્રી.
અરે અરે, તો જરૂર જરૂર. મહામાત્ર જેટલા આવ્યા છે એમાં સૌથી ખૂબસૂરત જે
ક્યા બાત હે, બહોત અચ્છે.
સૌથી ખૂબસૂરત. જ્યારે જ્યારે શબ્દ સૃષ્ટિ આવે, એનું પાનું ખોલીએ તો આપણને એમ થાય કે લાખ સલામો એ ચહેરાને, જોઈને સુધરી જાય સવારો. લાખ સલામો એ ચહેરાને, જોઈને સુધરી જાય સવારો. સૌથી પહેલા તો જણોને કા ડખા, ને પીછે મોટે કરોણે કા ડખા, રોય તો ઇનકુ હસોણે કા ડખા, ફુસલોણે કા ને પઠોણે કા ડખા. એ ડખે भी બાધે પૂરે હોય તો દૂસરે કે જખમ રોણે કા ડખા. એ ડખે भी વાધે પૂરે હોય તો દૂસરે की जख्म रोने का ડખા. એતા કરને કે ખેડે भी પાકે જો રૂડા તો બેસ, પણ પાકે જો ભૂંડા તો રોણે કા ડખા, રોજ કે કંકાસ હોણે કા ડખા. Thank you.